હેલો મિત્રો, તો ફાઇનલ આપણે પાલનપુર પહોંચી ગયા છીએ. તો આ છે નવું બસ સ્ટેન્ડ. તો જોઈ શકો છો, આ બાઇક પડ્યા છે, બહુ ટ્રાફિક રહે છે અહીંયા. તો કોઈએ બાઇક અહીંયા પાર્ક કરવું નહીં, નહીંતર મેમો બેમો આવશે તો અમારી કોઈ જવાબદારી નથી. તો આ જુઓ, ન્યૂ બસ સ્ટોપ છે. તો ફાઇનલી આપણે પાલનપુર પહોંચી ગયા છીએ મિત્રો. તો ચલો, તમને આજે પાલનપુરની સફર પૂરેપૂરી કરાવી દઉં. તો આ છે પાલનપુરથી કોજી તરફ જવાનો રસ્તો. આ ન્યૂ બસ સ્ટેન્ડનું મેન શોપિંગ. તો અહીંયાથી વળી ગયા આપણે બજારમાં જવાવાળા રસ્તે. તો ચલો બજારમાં. તો અહીંયાથી રોડે રોડે રિક્ષા ચાલી છે, રસ્તામાં લારી પણ છે, સરસ મજાનું બધા વેચી રહ્યા છે માલ સામાન, દુકાનો છે, નાના નાના ગલ્લાઓ છે. અને હવે આવી ગયા છીએ ફાઇનલી આપણે કોજી. તો પાલનપુર કોજી આવી ગયા. ત્યાં પાણીની પરબ પણ બનાવેલી છે મિત્રો. તો કોઈ દિવસ આવો તો પાણી પીજો ઠંડુ. અને હવે આવી ગયા છીએ આપણે બજારમાં અંદર. આવી ગયા ફાઇનલ કોજી, જ્યાં સિનેમા હતું જૂનું તોડી પડાયું છે. તો આજે ત્યાં ન્યૂ શોપિંગ બની ગયું છે. તો કોજીથી આ ગોળાઈ આવી ગયા. કોજીની ગોળાઈ તમે જોઈ શકો છો. અહીંયા પૂતળું એક ઊભું છે ચોકમાં. એક રસ્તો જાય છે ટાંકા તરફ, એક રસ્તો જાય છે. આપણે ફાઇનલી પુલ હવે ચડવાની તૈયારીમાં છીએ. તો રિક્ષામાં બેઠેલા છીએ આપણે. તો ચલો, તો ફાઇનલ આપણે પુલ ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. તો પુલ ઉપર રિક્ષા જઈ રહી છે. તો હવે આવશે આગળ રેલવે ટ્રેક. તો રેલવેના પાટા બહુ તો નહીં દેખાય, પણ જેટલા દેખાય છે એટલા હું તમને બતાવીશ. આ અહીંયા નીચે રેલવે સ્ટેશન છે. ફાઇનલ આપણે પુલ ઉપર ચડી ગયા છીએ. સાઈડમાં ચાલવાનો પુલ છે. તો અહીંયા સામે રેલવે સ્ટેશન નીચે દેખાઈ રહી છે મિત્રો. તો અહીંયાથી આપણે હવે ફાઇનલ પુલ નીચે ઉતરી ગયા. આવી ગઈ બનાસ હોટલ. બનાસ હોટલથી ફાઇનલ આપણે આવી ગયા ગોળાઈ, પાલનપુરની ગોળાઈ, શિમલા ગેટ આને કહેવાય છે. ગોળાઈથી આપણે રિક્ષા સ્ટાર્ટ કરીને જઈ રહ્યા છીએ કીર્તિસ્તંભ રોડ, જૂના બસ સ્ટેન્ડ રોડ, કીર્તિસ્તંભ. તો કીર્તિસ્તંભ આવવાની તૈયારી જ છે. સામે દેખાઈ રહ્યો છે કીર્તિસ્તંભ. તો આ આવી રહ્યો અમારો પાલનપુરની શાન કીર્તિસ્તંભ. કોઈક દિવસ આવો તો જરૂરથી કીર્તિસ્તંભની મુલાકાત લેજો. નવાબ સાહેબના વખતમાં બનાવેલો કીર્તિસ્તંભ છે.
તો પાલનપુરની શાન છે મિત્રો. તો આપ જોઈ શકો છો કીર્તિ સ્તંભ. ત્યાંથી આગળ ચાલી નીકળ્યા આપણે. શાક માર્કેટ અંદર જવાનું છે. તો રિક્ષા જઈ રહી છે. ગલી બહુ સોંકડી છે. અહીંયા લારી, બટાકા બટાકા બધું મળી જશે. અહીંયા જનસેવા મેડિકલ આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, કોઈક દિવસ આવો તો ત્યાં મેડિકલમાં મુલાકાત લેજો. ફાઇનલ આપણે નીકળી ગયા બહાર. તો બહાર નીકળીને આપણે ફરી કીર્તિસ્તંભ પાસે આવી ગયા છીએ. તો કીર્તિસ્તંભથી પાછા જઈ રહ્યા છે મિત્રો લિબર્ટી દુકાને. તો હવે લિબર્ટી દુકાને ગઢનું દવાખાનું છે, ગઢવાળા સાહેબ ત્યાં છે. તો ફાઇનલ એ ગલીમાં આપણે વળી જવાનું છે. ત્યાં આવી ગઈ છે લિબર્ટી. આ બીજી દુકાન છે. તો ફાઇનલી આપણે લિબર્ટીમાં પહોંચી ગયા છીએ મિત્રો. તો આ છે લિબર્ટી. લાંચીઓ પ્લાસ્ટિક મળી જશે, હોલસેલમાં મળશે, રિટેલમાં પણ મળશે. જે વસ્તુ તમને જોઈશે તે ત્યાં મળી જશે મિત્રો. તો કોઈક દિવસ આવો તો લિબર્ટીની મુલાકાત જરૂર લેજો. તો ચલો મિત્રો, આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.